નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી. અંકલેશ્વર તાલુકાના માટીએડ-તરીયા રોડ પર બુટલેગર વિદેશી દારૂનું કટિંગ કરે પૂર્વે જ ભરૂચ એલસીબી પોલીસની ટીમે ટેમ્પામાંથી વિદેશી દારૂનો વિપુલ જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે 9,53,000 ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો કબજે કરી માટીએડના કુખ્યાત બુટલેગર અને ટેમ્પા ચાલકને વોન્ટેડ જાહેર કરી 12.53 લાખ રૂપિયા એટલે કે 12,53,000 રૂપિયા ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર હાંસોટ રોડ પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માટીએડનો લિસ્ટેડ બુટલેગર ચિંતન વસાવા એક ટેમ્પોમાં વિપુલ માત્રામાં વિદેશી દારૂ મંગાવીને હેરફેર કરી રહ્યો છે અને માટીએડ તરિયા રોડ પર હાલ ટેમ્પો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે વહેલી સવારના અરસામાં નર્મદા કિનારે માટીએડના તરિયાના માર્ગ પર સર્ચ શરૂ કરતા ટેમ્પો નજરે પડી ચૂક્યો હતો. જો કે પોલીસને જોઈ ટેમ્પો માલિક અને લિસ્ટેડ બુટલેગર ચિંતન વસાવા ફરાર થઈ ગયા હતા. પોલીસે સ્થળ પર 3 લાખ રૂપિયાની કિંમતનો આઈસર ટેમ્પો અને રૂપિયા 9,53,000ના વિદેશી દારૂની 4917 નંગ બોટલ કબજે કરી વિદેશી દારૂ અને ટેમ્પો મળીને કુલ રૂપિયા 12,53,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને બુટલેગર ચિંતન વસાવા અને ટેમ્પો ચાલકને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.